તો અમદાવાદમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલા જ પોલીસે જોરદાર સપાટો બોલાવતા બુટલેગરોમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. ત્યારે બુટલેગરોના ઘરે દરોડા પાડી હજારો લીટર દેશી શરાબનો જથ્થાનો નાશ કરાયો છે. ત્યારે આના ભાગરૂપે શહેરના કુબેરનગર વિસ્તાર અને છારાનગરમાં પોલીસે જોરદાર કાર્યવાહી કરી હતી. ત્યારે આ સમગ્ર કાર્યવાહી ઝોન ચાર ડીસીપી કાનન દેસાઈના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી, જેમાં સરદારનગરના પીઆઈ એમડી ચંપાવત અને મોટી સંખ્યામાં પોલીસ જવાનો પણ જોડાયા હતા. ત્યારે સરદારનગરના છારાનગર વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન અનેક બુટલેગરોના ઘરે શરાબનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે શરાબનો જથ્થો તેમના ઘરમાં જ નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પણ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે તપાસમાં સરદારનગરના પીઆઈ એમડી ચંપાવત પોતે પણ જોડાયા હતા. ત્યારે કોમ્બિંગ દરમિયાન પોલીસની ટીમ સરદારનગર વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં પોલીસ દ્વારા છારાનગર, સંતોષીનગર, કુબેરનગર સહિતના લિસ્ટેડ બુટલેગરોના ઘરે ચેકિંગ કરવામાં આવ્યું હતું.